રાજકોટ મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક સ્ટેન્ડિંગ ચેરમેનની અધ્યક્ષતામાં મળી હતી જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્રને મંજૂર કરવામાં આવ્યું હતું ત્યારે રોજ સ્ટેન્ડિંગ બેઠકમાં ત્રણ હજાર એકસો સાત કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું સ્ટેન્ડિંગ ચેરમેને માહિતી આપતા જણાવ્યું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર દ્વારા વધુ ભારણ સાથેનું બજેટ રજૂ કરાયું હતું તેને નામંજૂર કરી શહેરનો સર્વાંગી વિકાસ થાય અને લોકો પર વધુ કર બોજના આવે તે રીતે આગામી વર્ષનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું રાજકોટ સ્ટેન્ડિંગ ભારતીય જનતા પાર્ટીના સૌ શ્રીઓ ની અધ્યક્ષતાની અંદર અને માન્ય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશીની ઉપસ્થિતિમાં આજે ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યશ્રીઓએ રાજકોટ મહાનગરપાલિકાનું નવા વર્ષનું અંદાજપત્ર આજે મંજૂર કર્યું છે માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ ત્રણ હજાર એકસો ને બાર પોઈન્ટ અઠયાવીસ કરોડના કરબોજા સાથેનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીમાં આપ્યું હતું પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે કે લોકોની ઉપર જયારે એક પણ રૂપિયાનો કરબજો આ ક્યારેય પણ ન આપવો જોઈએ મહાનગરપાલિકાએ આવકના સ્ત્રોત ઉભા કરવા જોઈએ તેના ઉપર ભારણ ભાર રાખીને એક પણ રૂપિયાના કરબજો વગર નવા નાણાકીય વર્ષની અંદર રૂપિયા ત્રણ હજાર એકસો ને અઢાર પોઈન્ટ સાત કરોડનું એટલે કે માન્ય કમિશનરે જે ત્રણ હજાર એકસો ને બાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડનું બજેટ કોઈ સોયપુતું એની ઉપર છ કરોડ ની વધુ વિકાસ કામોની યોજનાઓને જાહેર કરીને આજે મહાનગરપાલિકા રાજકોટ શહેરનું બજેટ અમે લોકોએ મંજૂર કર્યું છે જે કરવેરા માન્ય કમિશનર શ્રી દ્વારા સોંપવામાં આવ્યા હતા એ ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકોએ આજે ના મંજૂર કરીને શહેરના સર્વાંગી વિકાસ માટે અઢારે અઢાર વોર્ડ નો પેરેલ વિકાસ થાય એના માટે આજે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કરવામાં આવ્યું છે મહત્વની અમારા માટે તમામ યોજનાઓ મહત્વની કહી શકાય પરંતુ લોકોને સ્પર્શતી યોજનાઓની અંદર વોર્ડવાઈઝ આરોગ્ય કેન્દ્ર બહેનો માટે કેન્સરની વેક્સિન ફ્રી અલગ અલગ રોડનું બ્યુટિફિકેશન ગણીએ અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગણીએ અનેકવિધ યોજનાઓ ભારતીય જનતા પાર્ટી માટે અગત્યની છે રાજકોટ શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે રાજકોટ મહાનગરપાલિકા આજે સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કર્યું છે બ્યુટિફિકેશન શબ્દ એક હેડ છે પરંતુ રામનાથ મહાદેવને પડતી તમામ મુશ્કેલીઓ આપનો પ્રશ્ન ખૂબ સારો અને સાચો છે ત્યાં જે કાંઈ પુલનું નિર્માણ કરવાનું થશે જે કાંઈ પણ કચરો જે જે પ્રકારમાં વ્યાપક પ્રમાણની અંદર ઉપરથી આવી રહ્યો છે એ બધો અટકાવીને નવા બ્રિજનું ત્યાં નવા પુલનું વાઇટલિંગ કરીને રામનાથ મહાદેવ મંદિરનું બ્યુટિફિકેશન માટેની એક આ યોજના છે શબ્દ બ્યુટિફિકેશન છે પરંતુ કોન્ક્રીટ આયોજન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રામનાથ મહાદેવ માટે કરવા જઈ રહ્યા છે ગયા વર્ષે પણ રિવરફ્રન્ટની યોજના નથી નથી લીધી લીધી નવા નાણાકીય વર્ષમાં પણ વાસ્તવિકતા મુજબ રિવરફ્રન્ટની યોજનાને ટેકનિકલ અનેક સ્થિતિઓ અને ખામીઓ નડી રહી છે જેના કારણે ચાલુ નાણાકીય વર્ષની અંદર આ યોજના અમે લોકોએ બજેટમાં નથી લીધી રેસ્કો સંકુલની અંદર માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમને કોમર્શિયલ દરે હવે મ્યુઝિકલ ઇવેન્ટ માટે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે નવરાત્રી માટે આ ગ્રાઉન્ડ માંથી રેન્ટ ઉપર આપી અને આવક ઉભી કરવાના પણ સ્તોત્ર અમે લોકો નવા વર્ષમાં યોજના જાહેર કરી છે